હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આથેલા વઢવાણી મરચાંની રેસીપી. તો વઢવાણી મરચાં આથતી વખતે ઘણા લોકોને અમુક સમસ્યાઓ આવતી હોય છે, જેમ કે મરચાંમાં ફૂગ વળી જાય છે, મરચાં ચીકણા થઈ જાય છે અથવા મરચાંમાં એક ટિપિકલ સ્મેલ આવે છે. તો તમે એકદમ પરફેક્ટ રેસીપી વિડીયો પર આવ્યા છો. આ બધી સમસ્યાઓનું સમાધાન તમને આ વિડીયોમાં મળશે. તો રેસીપીનું કોઈ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો વઢવાણી મરચાં આથવાની રેસીપી શરૂ કરીએ. વઢવાણી મરચાં આથવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બસો પચાસ ગ્રામ જેટલા વઢવાણી મરચાં લીધા છે. તમે કલરમાં જોઈ શકો છો, એકદમ લીલા કલરના છે અને એકદમ કડક છે. તો આવા ચમકદાર અને તાજા મરચાં લેવાના. હવે દરેક મરચાંના ડીટાનો ભાગ અલગ કરી મેં ત્રણથી ચાર વખત પાણી ધોયા બાદ તેને કોરા કરીને લીધા છે. દરેક મરચાંને આપણે બે ટુકડામાં કટ કરવાના છે. તો આ રીતે આપણે બધા મરચાંને બે ટુકડામાં કટ કરી લઈશું. તો અહીંયા બધા મરચાંને આપણે આ રીતે બે ટુકડામાં કટ કરવાના છે. જો તમે આખા મરચાં રાખશો તો મસાલો અંદર સુધી નહીં જાય, પણ આ રીતે બે ટુકડામાં કટ કરીશું તો મસાલાનું સરખું કોટિંગ મરચાં પર થશે. હવે તમે જોઈ શકો છો બધા મરચાંને આ રીતે મેં બે ટુકડામાં કટ કર્યા છે. તેમાં મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં એક મોટી ચમચી હળદર લઈશું, સાથે એક મોટી ચમચી મીઠું લઈશું અને એક મોટી ચમચી આપણે લીંબુનો રસ ઉમેરીશું. અને હવે લીંબુનો રસ ઉમેર્યા બાદ હાથની મદદથી બધા મસાલાને મરચાંમાં સરખા મિક્સ કરી લઈએ. તો આ પ્રોસેસ કરવાથી મરચાંમાં રહેલા પાણીનો ભાગ દૂર થઈ જશે અને પરિણામે જ્યારે પણ આપણે વઢવાણી મરચાં આથીશું તો તે લાંબા સમય સુધી સારા રહેશે. તેમાં ફૂગ પણ નહીં વળે, ચીકાશ પણ નહીં આવે અને એક ટિપિકલ સ્મેલ પણ નહીં આવે. તો આ પ્રોસેસ કર્યા બાદ હવે આપણે તેને ઢાંકી દેવાનું છે અને બેથી ત્રણ કલાક માટે રાખીશું, જેથી તેમાં રહેલું પાણીનો ભાગ દૂર થઈ જાય. હવે બેથી ત્રણ કલાક જેટલો સમય થઈ ગયો છે. આપણે મરચાંને ચેક કરી જોઈએ તો તમે જોઈ શકો છો મરચાંમાં રહેલું વધારાનું મોઇશ્ચર આ રીતે પાણી સ્વરૂપે બહાર આવી ગયું છે. હવે આ મરચાંને આપણે સરસ કોરા કરવાના છે. તો તેના માટે આપણે એક ડીશની ઉપર આ રીતે કાણાવાળી જાળી રાખીશું. તેની અંદર બધા મરચાંને આ રીતે એડ કરી દઈશું અને હાથની મદદથી મરચાંને આ રીતે પહોળા કરી લઈશું, જેથી દરેક મરચાંનું મોઇશ્ચર નીચે રહેલી થાળીમાં ભેગું થશે. તો આ રીતે મરચાંને આપણે પહોળા કરી દઈશું અને પંખાની નીચે બેથી ત્રણ કલાક માટે સરસ સુકાવા દઈશું, તો તેમાં રહેલું બધું મોઇશ્ચર દૂર થઈ જશે. હવે મસાલો કરવા માટે આપણે એક પેનની અંદર એક ચમચી મેથી લઈશું, સાથે આપણે બે મોટી ચમચી સૂકા ધાણા લઈશું અને બે મોટી ચમચી વરિયાળી લઈશું. તો આ બધી સામગ્રીને આપણે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી કૂક કરવાની છે. તો આ સમયે આપણી બધી સામગ્રી ફક્ત ક્રિસ્પી થાય અને સુગંધ આવે એટલી જ તેને કૂક કરીશું. તો અહીંયા જો તમારી પાસે સમય હોય તો આ પ્રોસેસ કરવાને બદલે આ બધી સામગ્રીને તમે ચારથી પાંચ કલાક માટે તડકે તપાવીને પણ લઈ શકો છો. હવે સ્લો ફ્લેમ પર બધું સરસ શેકાઈ જાય ત્યારબાદ આપણે તેમાં બે મોટી ચમચી રાઈના કુરિયા ઉમેરીશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર રાઈના કુરિયા ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને કૂક કરીશું. તો આ પ્રોસેસ આપણે એકદમ સ્લો ફ્લેમ પર કરવાની છે અને બધા મસાલા સરસ શેકાઈ જવા જોઈએ અને ક્રિસ્પી થવા જોઈએ. હવે આપણી બધી સામગ્રી સરસ શેકાઈ ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલા આ મિશ્રણને આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ કરી લઈશું. રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે બધી સામગ્રીને મિક્સર જારમાં લઈ લેવાની છે અને પલ્સ મોડ પર એટલે કે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ આ બધી સામગ્રીને આપણે કરકરી ક્રશ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો બધી સામગ્રીને મેં આ રીતે કરકરી ક્રશ કરી છે, તેનું ટેક્સચર આ રીતનું કરકરું રહેવું જોઈએ. હવે ક્રશ કરેલા મિશ્રણને એક તરફ રાખી અને આગળની પ્રોસેસ જોઈએ, જેમાં આપણે એક પેનની અંદર સો ગ્રામ જેટલું સિંગ તેલ લઈશું. હાઈ ફ્લેમ પર તેને ધુમાડા નીકળે તેટલું ગરમ કરી લઈએ. આ રીતે ધુમાડા નીકળે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ તેલ હુંફાળું ગરમ રહે એટલું ઠંડુ કરી લઈશું. હવે અહીંયા મારું તેલ હુંફાળું ગરમ છે તો તેમાં હું બધા મસાલા કરીશ, જેમાં એક ચમચી હિંગ લઈશું, સાથે એક ચમચી આપણે હળદર લઈશું અને સ્પેચ્યુલાની મદદથી હિંગ અને હળદરને તેલમાં સરખા મિક્સ કરી લઈશું. હવે આપણે જે મસાલો ક્રશ કરીને રાખ્યો હતો તેને આમાં ઉમેરી દઈશું અને સ્પેચ્યુલાની મદદથી સરખું મિક્સ કરતા જઈશું અને તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું તેલ હુંફાળું ગરમ હોવું જોઈએ, વધારે પડતું ગરમ ન હોવું જોઈએ. હવે આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં સરસ ટેક્સચર આવે તેના માટે આપણે એક મોટી ચમચી આખા રાઈના કુરિયા ઉમેરીશું અને તેને સરખા આમાં મિક્સ કરી લઈશું. હવે મરચાંમાં ઉમેરવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આ મિશ્રણને આપણે એક તરફ રાખીએ અને મરચાંને કોરા કરવા માટે રાખ્યા હતા તેને જોઈ લઈએ. તો બેથી ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો મરચાંમાં રહેલું બધું પાણી નીચે ડીશમાં જમા થઈ ગયું છે અને મરચાં સરસ રીતે કોરા થઈ ગયા છે. તો અહીંયા આ ટિપ્સને ખાસ ફોલો કરવાની કે મરચાં આ રીતે એકદમ કોરા થઈ જવા જોઈએ. જો મરચાંમાં જરા પણ પાણીનો ભાગ રહી જશે તો મરચાંમાં ચીકાશ આવશે, એમાં ફૂગ વળશે અથવા એક ટિપિકલ સ્મેલ આવવાની સમસ્યા આવશે. તો એ પ્રોબ્લેમ ના આવે એના માટે મરચાંને સરસ પંખા નીચે કોરા કરી લેવાના. હવે તૈયાર થયેલા આ મરચાંને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ તેમાં એક ચમચી મીઠું ઉમેરી દઈશું. તેની સાથે આપણે પ્રિઝર્વેટિવ માટે એક મોટી ચમચી લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેર્યા બાદ આપણે તેલ સાથે બધા મસાલાનું જે મિશ્રણ તૈયાર કર્યું હતું તેને મરચાંમાં ઉમેરીશું. હવે આ રીતે મરચાંમાં ઉમેર્યા બાદ સ્પેચ્યુલાની મદદથી બધા મિશ્રણ સાથે મરચાંને મિક્સ કરી લઈશું. અહીંયા તમારે એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે દરેક મરચાં પર તેલ અને મસાલાનું સરખું કોટિંગ થવું જોઈએ. જો તમારા મરચાં ક્યાંયથી પણ કોરા રહી જશે તો તેમાં ફૂગ વળશે અથવા ટિપિકલ સ્મેલ આવશે અથવા લાંબા સમય સુધી સારા ન રહે અને ચીકણા પડી જશે. તો દરેક મરચાં પર મસાલા અને તેલનું સરખું કોટિંગ થઈ જાય ત્યારબાદ બાઉલને લીડથી ઢાંકી દઈશું અને એક દિવસ માટે મરચાંને અથાવા દઈશું. એક દિવસ પછી તમે જોઈ શકો છો કે મરચાં સરસ અથાઈ ગયા છે અને રાઈના કુરિયા સરસ ફૂલી ગયા છે. તો આ રીતે મરચાં સરસ અથાઈ જવા જોઈએ. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવા આપણા મરચાં અથાઈને તૈયાર થયા છે. તૈયાર થયેલા આ મરચાંને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. જો તમારે આ રાયતા મરચાંને એક વર્ષ સુધી સારા રાખવા હોય તો તમારે લીંબુના રસને બદલે વિનેગરનો ઉપયોગ કરવો અને તેલનું પ્રમાણ વધારે રાખવું. તેલમાં ડૂબાડૂબ તમારા મરચાં રહેવા જોઈએ તો તમે એક વર્ષ સુધી આને સ્ટોર કરી શકો છો. વઢવાણી મરચાં સરસ અથાઈ જાય ત્યારબાદ તેને આપણે કાચની સ્ટરલાઇઝ કરેલી બોટલમાં ભરી લઈશું, જેનાથી તે લાંબા સમય સુધી સારા રહેશે. તો મારી રીત પ્રમાણે જો તમે વઢવાણી મરચાં આથશો તો તેમાં ક્યારેય ટિપિકલ સ્મેલ પણ નહીં આવે, ફૂગ પણ નહીં પડે અને ચીકણા પણ નહીં પડે અને લાંબા સમય સુધી સારા રહેશે. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવે છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ફરી મળીએ આવી એક નવી રેસીપી સાથે. Thanks for watching this video.